હેલો ગાઈસ, અમારે આજે ચેલેન્જ વિડીયો બનાવવાનો છે. જે જીતશે એને 200 રૂપિયા ઇનામ છે. 1થી 50 એકડીમાં ખાલી 6 અક્ષર રાખેલા છે અને જે જીતશે એને 200 રૂપિયા ચેલેન્જ મળશે. આ છે ભરતજી, આ ચિંટુ, આ કાનજી, આ છે રોમજી છે.
રમણજી.
અમે ચારોમાંથી કોણ જીતે છે અને કોણ વિનર બને છે તો દેખવા માટે છેલ્લે સુધી વિડીયામાં જોડાઈ રહેજો.
જોતા રહો અમારો ચેલેન્જ વિડીયો.
તો ચાલુ કરીએ. લાઈન સર થઈ ગયો ભાઈ. પહેલા
એ લેલ થઈ ગયો તો બચ્ચો લેલ ને.
આ બાજુ આવો, આ બાજુ બોલો, હડો આવો.
હેડો ચેલેન્જમાં જોડાઈ.
હું થોડો મોટો છું, ગંડો છું એટલે હું ચડે રહું.
બોલ ભાઈ.
1.
નહીં, કેન્સલ. હા ભાઈ, તો નહીં.
29.
નહીં.
31.
નહીં ભાઈ.
10.
નહીં, પાછા આવી જાઓ.
જોડાવો કે
23.
નહીં ભાઈ.
30.
નહીં.
20.
નહીં, વિચારો વિચારો ભાઈ, વિચારો.
11.
200 રૂપિયા માટે મહેનત કરો. નહીં નહીં નહીં
11. અલા અલા
24.
ભાઈ, નહીં.
ભરતજી તો
1.
નહીં. કોણ જીતે છે?
25.
200 રૂપિયા કેસરી કલરની નોટ હે કડક.
25.
જે જીતશે એને મળશે 200 રૂપિયા.
લા એ વાપરે કે પેલા તું 25.
નહીં, બોલો બોલો
તો મારે
બોલો બોલો.
ઓમાં ચાલે લા, આમાં અસલ ચાલે.
કેટલા ખબર હે? 15.
ના ભાઈ, નહીં, નીકળો. કોણ જીતે છે? બન્યા રહેજો ચેલેન્જ વિડીયો છેલ્લે.
38.
નહીં.
29. 11 હજુ.
નહીં, નીકળો. કોણ નોટ કોણ લે હે?
5 5.
નહીં, દેખો ગાઈસ, આ હે નંબર.
50.
નહીં
50.
હે હે હે.
નહીં નહીં
23.
નહીં
25.
નહીં. ગાઈસ, દેખી શકો છો, હજી સુધી કોઈ નંબર બોલી શક્યા નથી.
26.
26. ભરતજી 200 ની નોટ લઈ ગયા હે.
આ જીતી ગયા 200 રૂપિયા.
તો આ 200 ની નોટ આ ભાઈને હાલવાની હે.
મને આનો કે નહીં આનો?
દેખો
પણ એના ઉપર જ નીકળે.
ભાઈ, આ નીકળી ગયા હે. પહેલા વિનર ભરતજી બની ગયા છે. દેખી લો, 26 નંબર આવી ગયા હે.
આપણે પેલા વિનર બની ગયા.
હવે દો ખમર આવે નહીં આવે ભુરાજી.
તો પટી ગયો હવે તમારો નંબર.
હાડો તાણી ઘરે ગયો અમે શું હવે.
દોસ્તાર જીતી ગયો ભરતજી, દેખી લો.
ક્યાં હો ગયા?
તો ગાઈસ, આપણે એને 200 ની નોટ આપી દઈએ.
કોનું મોટું?
લે ભાઈ.
તો તમે જોઈ શકો આપણે 200 ની નોટ મળી ગઈ, તો આપણે જીતી ગયા.
અને જો.